નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જાણીતા ફિલ્મ નિર્માતા અને નિર્દેશક શ્યામ બેનેગલનું નિધન થયું છે. શ્યામ બેનેગલ ત્યારે ઘણા સમયથી બીમાર હતા અને તેમ છતાં તેઓએ અલગ અલગ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા હતા. બેનેગલનું ત્યારે નેવું વર્ષની ઉંમરે ત્યારે ગઈકાલે સાંજે છ ને ઓગણચાલીસ કલાકે નિધન થયું છે. તેમણે ગુજરાતીમાં પહેલી ડોક્યુમેન્ટરી ફિલ્મ ઘરે બેઠા બેઠા ગંગા બનાવી હતી. જો કે મિત્રો, ત્યારે તેમનું નિધન થતાં ભારે શોક છવાઈ ગયો છે. બેનેગલની ફિલ્મ કારકિર્દીની વાત કરવામાં આવે તો તેમની ફિલ્મ શૈલી એટલે કે અદ્ભુત હતી કે વિવેચકો પણ તેની શૈલીના વખાણ કરતા થાકતા ન હતા અને તેમની સિનેકૃતિને ત્યારે તેના રાજકીય સામાજિક વ્યંગ માટે પણ જાણીતી છે. બેનેગલે અંકુશ, મેઠન, નિશાંત, આરોહણ અને સુમન હરીભરી સમર જેવી ફિલ્મો બનાવી અને સમાજને સુસ્પષ્ટ ત્યારે ચેતવના અને કુંભકર્ણ નિંદ્રામાંથી જગાડવાની પ્રશંસનીય પ્રશંસા કર્યો હતો. જોકે ઓગણીસો ચુમ્મોતેરમાં અંકુર જેવી યુગ પ્રવર્તક ફિલ્મ બનાવી તેમને સિનેમિક નવો ચહેરો આપ્યો અને આ ફિલ્મ સમાંતર સિનેમા પ્રથમ રચના માનવામાં આવે છે. તેથી ફિલ્મોને રિયલ ક્યારેય પરિચિત નથી અને તેમને ફિલ્મ પહેલાં પણ ઉત્તમ કલાકૃતિ કરી હતી. અને મિત્રો, જેથી અંકુર બલિંગ ફિલ્મ ઉત્સવમાં પુરસ્કૃત થઈ હતી અને તે અથાગ મહેનત અને ઉત્તર કલાકાર અંકુર ફિલ્મ ઓસ્કાર ભારતની ઓફિશિયલ એન્ટ્રી થઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.